જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1104 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1316 રૂપિયા પૂરા. તો ઘઉંનો નીચામાં નીચો ભાવ છે 425 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 535 રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે 1641 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1911 રૂપિયા પૂરા. તો મગ મિત્રો કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આજે આવેલા નથી, એથી એનો ભાવ આપણે જાણી નહીં શકીએ. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે 1095 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1170 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1075 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1331 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 861 રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1591 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1882 રૂપિયા પૂરા. તો મિત્રો, આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. બાજરાનો નીચામાં નીચો ભાવ છે 427 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 524 રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે 601 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 800 રૂપિયા પૂરા. તો આગળ આપણે રાઈ અને મેથીનો ભાવ જાણી લઈએ. તો રાઈનો નીચામાં નીચો ભાવ છે 1104 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1250 રૂપિયા પૂરા. મેથીનો નીચામાં નીચો ભાવ છે 1097 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1337 રૂપિયા પૂરા. તો આગળ આપણે કાંગ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
તો કાંગનો નીચામાં નીચો ભાવ છે 1100 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1260 રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે 901 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 993 રૂપિયા પૂરા. મિત્રો, જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.